તો જય માતાજી મિત્રો, આપણે વરસાદ રાતે બહુ આવ્યો હતો અને જો તમને દેખાતું છે કે બાજરી બધી બગડી જ ગઈ, બગડી ગઈ નહીં પણ હાવ બગડી જ ગઈ છે. કારણ કે તમને આગળ દેખાડવાનો છું, જે કાચી બાજરી હતી એ બિલકુલ એકદમ હાવ તળિયા ઝાટક જમીને પહોંચી ગઈ છે. કારણ કે એમાં કોઈ પણ હવે સંજોગોમાં એ બાજરી આપણે એનો દાણો થવાનો નથી. કારણ કે તમને દેખાડવાનો છું કે કઈ રીતની એકદમ પથારી થઈ ગઈ છે. અને રાતે બહુ પણ વાવાઝોડું હતું અને એની સાથે વરસાદ પણ બહુ હતો. આપણે કાલે શરૂઆત કરી દીધી હતી. જો આપણે કાલે બાજરી વાઢવાની શરૂઆત કરી દીધી હતી અને વરસાદ થઈ ગયો અને હાલ બાજરી સમજી લ્યો કે આ તો હવે બાજરી પાકી ગઈ છે એટલે વાંધો નથી. અને આગળ જે કાચી બાજરી છે એ એકદમ હાવ પડી પડી ગઈ છે એટલે હાવ જમીન હાજર થઈ ગઈ છે. કારણ કે કોઈ કામ આવવાની નથી સાર કે અથવા બાજરી. અને આ તો સાહેબ કહેવત છે કે કુદરતની કયામત છે. કારણ કે જ્યારે જો ઉપરવાળો ધારે કે આની પાસે લઈ લેવું છે લઈ જ લે. અને આપણે બાજુમાં એકદમ બાજરી ઊભી છે અને આપણી બાજરીનું એક ટુકડું પડી ગયું છે અને એની બાજુમાં પાછું ફેર બીજી બાજરી પણ પડી ગઈ છે. એટલે આનો કોઈ નક્કી હોતું નથી. ક્યારેક વસ્તુ કેવી થતી હોય છે કે જ્યાં પણ પવન ઝાઝો હાલે ત્યાં બાજરી પડી જતી હોય છે. તમને દેખાડવાનો છું કે સામે આપણી બાજરી છે, એની બાજુમાં બાજરી છે. એટલે હાલ આપણે આ કટિંગ કરેલી છે બાજરી જે કાપેલી પડી છે, ફેર પાછો સાંજે વરસાદ થઈ જાય તો બાજરીના ભૂકા બોલાવી દેવાનો છે. અને એકદમ પથારી થઈ ગઈ છે. તો તમને એવું થાય કે ઓહો ભાઈ, આવી તો આ બાજરી હવે કોઈ કામની રહી નથી. તો તમને ચલો આગળ દેખાડું. અને ખેડૂત મિત્રો, જો અમારી ચેનલ ઉપર તમે નવે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમે અવનવા વિડીયો લઈ અને અમારી ચેનલ ઉપર આવતા રહેશે. તો તમને આગળ દેખાડીશ કે બાજરી તમને એમ લાગશે કે ના ભાઈ વાત સાચી છે, બહુ પડી ગઈ છે. તો તમે પણ જોઈ શકો છો જો કે આ બાજરી એકદમ બિલકુલ હાવ પડી ગઈ છે. અને હવે આ કાંઈ, કારણ કે કાચો ડોડો અંદર છે એટલે ઊભી થવાની છે જ નહીં. અને આ પણ હવે નેસે સાર પણ બગડી જવાની છે, કારણ કે માટીવાળી જગ્યા છે. માટીવાળી જગ્યા હોય એટલે ખરેખર બાજરી ઊભી થઈને શકતી અને એ પણ જમીન પહોંચી હોય એટલે બાજરી લગભગ આ ઊભી થવાની છે નહીં. અને તળિયા ઝાટક બાજરી આ પડી ગયેલી છે. એટલે આ કુદરતનો કેર કહેવાય એને. બાકી કહેવત છે ને કે ભાઈ જ્યારે સામે તમને દેખાતું છે બાજરી ઊભી છે, કારણ કે એ બાજરી કેમ ઊભી છે ને આ પડી ગઈ છે, એમાં શું છે કે એ બાજરી હવે પાકી ગઈ છે અને મૂળની અંદરથી મજબૂત થઈ ગઈ છે અને આ હજી દાણા દાણે ચડતી હતા ડોડા અને બાજરી પડી ગઈ છે. તો આ બાજુની વાડીની બાજરી છે, બિલકુલ પડી ગઈ છે. અને હું તમને દેખાડીશ કે આપણી બાજરી આનાથી એકદમ પથારી થઈ ગઈ છે. આ તમે જુઓ, હાલ તમે જોઈ શકો છો કે કેટલી બાજરી એકદમ પડી છે નેસી. જો શેરિયા મોરલા પણ કિલોલ કરે છે. અને અહીંથી તમને દેખાડીશ, આ જો બાજરી અહીંથી આ આપણી વાડી છે અને બાજરી બિલકુલ જમી ભેળી થઈ ગઈ છે. આ જો તમને દેખાતું છે, આની અંદર મોરિયા આ મોરલા હાલે તો દેખાતું હોય છે કે ભાઈ હાવ બિલકુલ પડી ગઈ છે. ચલો તો તમને આગળ દેખાડીશ કે બાજરી કેટલી બગડી ગઈ છે અને કેટલી નથી બગડી. જે ખેડૂત હોય છે ને એને જ લગભગ આનો અનુભવ હોય છે કે ભાઈ હા, ખેડૂતના દીકરા હોય ને એમને જ ખબર પડે કે કેટલું નુકસાન થતું હોય છે ને કેટલો નફો થતો હોય છે. કારણ કે જે ખેતી કરતો હોય ને એ માણસને ખબર હોય કે ભાઈ હવે આનું શું થાય એમ. જો આ આપણી બાજરી છે, અહીંથી તમને દેખાતું છે બિલકુલ બાજરી હવે દાણો થોડો થોડો લેવા માંડી હતી ને બાજરી આખી પથારી થઈ ગઈ છે. અને અહીંથી દેખાડો તો આ બાજરી આપણી ઊભી છે. હવે ઉપરલી આટલી થોડી રહી ગઈ છે ટાબુ. અને ખરેખર આપણે બિલકુલ ત્રણ ભાગની બાજરી વાયેલી હતી, એમાંથી એક ભાગની બિલકુલ પડી ગઈ છે બાજરી અને એક ભાગની ઊભી છે અને ઓલા ભાગની આપણે શરૂઆત કરી દીધી હતી કાપવાની. એટલે હાલ જો આ થઈ જાય ઊભી તો બરાબર છે, નકર આપણે હવે આનો ગાયો ભેહું માટે, કારણ કે જો સાર થાય અને બગડશે નહીં તો કાપીને લઈ લઈશું, બાકી ઉપરવાળાના હાથની વાત છે. તો મિત્રો કેટલા આની અંદર ખર્ચો લગભગ ઊભો થાય તો થાય ને કે બાકી જો તમને અંદર જઈને દેખાડીશ કે બાજરી કેટલી પડી ગયેલી છે. હવે આની અંદર એવું છે કે હજી આનો કાચો દાણો છે, આ કાંઈ આને પાક ન કહેવાય, હજી પડી ગઈ ને એટલે આ ઊભી થવાની છે જ નહીં.
અને ઊભી થાય ને તો એ કદાચ ફેર વરસાદ આવશે ફરી વખત તો ફેર પણ ઘૂમરો મારી દે. ગયા વખતે ઓલે એટલે સામેની જગ્યા ઉપર એવું થયું હતું કે બરાબર બાજરી ઊભી થઈ ગઈ હતી અને વરસાદ પાછો ફેર આવ્યો એટલે ફેર ઉડાવી દીધી, એટલે કોઈ કામની પાસે બાજરી રહેતી નથી. તો ખેડૂત મિત્રો, આ અમારી બાજરીની હાલત આ ટાઈપની થઈ ગઈ છે. તમને દેખાતું છે કે આ બાજરીનો જો કેટલો છોડ લંબાઈમાં વધેલો છે અને હવે તમને દેખાતું છે કે સીધી સીધી બધી હોઈ જ ગઈ છે બાજરી. એટલે હવે પાકે તો બરાબર, ને કે પછી કટિંગ કરીને લઈ લઈશું પશુઓ માટે. નુકસાન કે નફો, કારણ કે ખેડૂતને નફો અને નુકસાન બે થતું હોય છે. એટલે તમને દેખાતું છે, તમે ખેડૂતના દીકરા હોય તો કમેન્ટ કરવાનું ન ભૂલતા, કેમ કે જે ખેડૂતનો દીકરો હોય એને જ અનુભવ હોય છે કે કેટલું નુકસાન થતું હોય છે અને કેટલો નફો થતો હોય છે. બાકી ખેડૂત સિવાય બીજામાં આટલી તાકાત ન હોય સહન શક્તિ કરવાની કે આટલું બધું બગડી જતું હોય તોય છતાંય તમને એ હસતા ચહેરે દેખાતો હોય, કારણ કે એનામાં એવું હોય કે ભાઈ આ વખતે નહીં આવતી વખતે આપણે લડી લઈશું એવી અંદર એક તમન્ના હોય છે. અને ખરેખર જ્યારે કોઈ પણ આફત આવે છે ખેડૂત માથે તો ખેડૂત ક્યારેય અંદરથી અંદરથી ભર્યા હારેલો હોય છે, પણ બહારથી તમને એવું કંઈ ન દેખાડે કે ભાઈ આપણે આટલો બગાડ થઈ ગયો છે કે આ વસ્તુની અંદર આ રીતનું થઈ ગયું છે. તો ખેડૂત મિત્રો, કેટલા આપણા ખેડૂત સબસ્ક્રાઈબર છે અને તમે પણ ખેડૂત હોય તો ખરેખર એક કમેન્ટમાં જય જવાન જય કિસાન લખી દેજો. જય માતાજી.